હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ મજામાં જ હશો. જો કે તો કે આપણો બ્લોગ અત્યારે શરૂ થઈ ગયો છે, સાડા નવ જેવું થવા આવ્યું છે I think. અને હજી હું ઉઠ્યો છું, ચા નાસ્તો મેં કરી લીધો છે કમ્પ્લીટ અને હવે નીકળવાનું છે. અત્યારે થોડું કામ છે તો કામ કરી લઈએ અને બ્લોગ લેટ નાખું છું એનું કારણ એ છે કે બધા દિવસે રજા નથી મળતી, બરોબર છે? એટલે હજી આપણે એવું બધું કંઈ ખાસ આમાં આવેલું નથી આપણું હાલ છે, એટલે ડેલી બ્લોગ ચાલુ કરવા છે. તો અત્યારે નીકળવાનું છે, મારે થોડુંક ગાડીનું કામ કરવાનું છે એટલે ગાડી ધોવડાવવાની છે. તો આપણે ફર્સ્ટ ગાડી ધોવડાવતા આવી પછી નીકળી. અને મમ્મી મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને બાકી બધા તડકો લે છે. હું હજી ઉઠ્યો છું, બસ નીકળવાની તૈયારી છે. તો ચાલો પછી આપણે નીકળીએ. ચાલો મિત્રો, આપણે થઈ ગયા તૈયાર ને હવે નીકળવાનું છે બહાર અત્યારે. તો હમણાં ગાડી બાડી સાફ કરી લઈ. ઓકે, હું ચાવી લેતા ભૂલી ગયો. અરે યાર, મગજમાં જ નથી રહેતું ચાવી લેવાનું. હું ચાવી લઈ લઉં ફટાફટ. ચાલો ફટાફટ આપણે ચાવી લઈ લીધી, હવે નીકળવાનું છે. આજે રજા છે તો ઘણા બધા કામ દઈ દીધા છે આ લોકોએ, તો આપણે એને કહ્યું કે કામ કરી લઈએ. આજે ઠંડી નથી એટલી મિત્રો, નહીં તો ઠંડી બહુ વધારે હોય છે, પણ આજે ઠંડી નથી એટલી, તો સારું છે, એટલું મજા આવશે. ઓકે સારું, તો હાલો આપણે તો ત્યાં જ્યાં જવાનું છે ત્યાં મળીએ. અત્યારે ફૂલ ઉતામળ છે
આ બીજું એક લેવી છે, પીરી ને બ્લેક મિક્સમાં છે.
ભાઈ નવી નવી માછલી લે છે, અહીંયાથી કેવી દેખાય?
ના, દોરી તો વાયડી ની થાય ગયો.
આપણે આરતીબેન ના ઘરે આવી ગયા છે, તો અહીંયા મસ્તીનો ચા નાસ્તો થઈ ગયો છે. તો હવે ચા નાસ્તો કરી લીધો છે ને અહીંયાના દાદી છે, એના મમ્મી છે, પ્લસ આરતીબેન છે. જય જય દ્વારકાધીશ. એના પપ્પા પણ છે. તો આપણે બધા છે ને અહીંયા અત્યારે નામી મસ્ત નાસ્તો કરી લીધો છે અને આરતીબેનને થોડુંક કહેશું કે આમાં શું શું આપણે આગળ વધી શકીએ. આરતીબેન, તો આપણે આમાં આજ પાંચ માણસ આપણે બોલે છે, બરોબર છે, કે તમે આ રીતના બ્લોગ શૂટ કરો છો, તો આપણે શું કહેવું?
બોલે કે ને કોક કઈ કર જે નથી કરતો એને કોઈ બોલતું નથી, કઈ કરે છે એને બોલે છે.
હમ.
તો હરેક યુટ્યુબર, હું નહીં, બધા એને આ સ્ટ્રગલ માંથી તો નીકળવું જ પડ્યું હશે કે સગાવાલા છે, આજુબાજુ વાળા છે, એ સો ટકા બોલવાના છે, પછી ધ્યાન નહીં રાખવાનું. ઈ જ સગા તમને પાંચ દી પછી આવશે કે મને વિડીયો લેજો ને, અને ઈ જ લોકો તમારી સ્ટોરી અને સ્ટેટસ લગાવશે. ખાલી સમય આપણો ના આવે ને આપણે ચૂપ રહેવાનું, સમયને એનો જવાબ દેવા દેવાનો.
ભાઈ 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 ભાઈ, જો આ વસ્તુ છે અત્યારે તો હું તો એમ જ કહું ફેમિલી કે તમારી રીતના જે સપોર્ટ થતો હોય ને તો થોડો ઘણો કરતા રહેજો, કારણ કે અમે આગળ વધશું તો તમે છો ને તમે છો તો અમે છે, બીજું કંઈ આમાં આગળ અમે કંઈ લઈ નથી જવાના. અમે પાંચ માણસને દેશું, બાકી અમારા ઘરના ખીચામાંથી અમે એટલું બધું કાઢી કાઢીને કરી છે, તો આટલું તમે થોડુંક સમજી લેજો. બાકી તો આરતીબેન છે ને આપણે વધારે પૂરતું છે ને આજ ફેમિલીને ટાઈમ આપી છે, આપણી ફેમિલી આપણે ટાઈમ આપે છે, તો સપોર્ટમાં મારે ફેમિલી છે અત્યારે.
બસ ઈ સપોર્ટમાં.
તમારી ફેમિલી છે, પછી તમે બીજા કેના સપોર્ટ ની ખાસ જરૂર કે પહેલા આપણે ફેમિલી ફેમિલી હા ના પાડે ને તો તમે આપણે આ કે ને કે કરી જ, હું કંઈક છોકરી છું છતાંય હું આ ફિલ્ડમાં છું સોશિયલ મીડિયામાં, કેમ કે સૌથી વધારે હાર્ડ કોને લાગે?
બરાબર છે. હમ હમ હું ઈ જ કહું છું
છોકરીઓને, બરાબર? તો હું એક છોકરી થઈને આ ફિલ્ડમાં હોઉં તો તમે છોકરો છો, મેન તમારી ફેમિલીનો સપોર્ટ છે, તો પબ્લિક તો ઓટોમેટિક સપોર્ટ કરવાની જ છે ભાઈ. મસ્ત મજાનું ફેમિલી છે, વ્લોગ જોરદાર જોયા રાખજો ને મસ્ત મજાની લાઈક, શેર અને કમેન્ટ મસ્ત મજાની કરી દેજો.
ભાઈ, કમેન્ટ કરવાનું ના ભૂલતા, કેમ કે આપણે આરતીબેનના ઘરે આવ્યા છે તો નિરાતે છે ને હવે મસ્ત મજાની સારી કમેન્ટ કરી નાખજો. એટલે કેમ કે છે ને આરતીબેન આપણા બ્લોગ જોશે તો એને એમ થવું છે કે ના પબ્લિકે સપોર્ટ કર્યો છે. ફેમિલી, નાસ્તો સારો હાલે છે,
Thank you so much.
માં એટલું માં દીકરી ના માં ના માં એટલું ના માં.
તમે જોઈ લેજો કે મારો નાસ્તો આવો છે. આ મારા મમ્મીને બે બાજે છે,
હવે ખાઈ લો, જો ખાતા નથી અમને દઈ દે.
હા ખા.
બધા નાસ્તામાં બાજે છે, કારણ કે સવારે નાસ્તો કરીને જ આવ્યો ફેમિલી. અને બેન ધરાર આપે છે.
ઘરે આવ્યા તમે એમને વયા જાવ તો અમને અમે તો જમીન જવાનું કઈ પણ રોકાતા નથી.
પણ બેન જમવામાં એવું છે કે અમે જમીને જાશું, અમને ખબર છે, પણ અમારે અત્યારે ફર્સ્ટ ટાઈમ અમારે નથી જમવું. હું તમને જમાડી અને પછી હું જમીશ, એ ફાઈનલ.
એવું ના હોય ભાઈ,
હા, પાકું છે
ના, આયા તમારી મમ્મી રોટલા કરી દે એટલે તમે જમાડ્યા કેવાય ને એમ કરો.
ભાઈ. પાછો બીજી વાર ચા બની ગયો.
તમને પેલા જમાડો.
તો ચાલો, તો કેવી મજા આવી તને?
નાસ્તો કરી લે ફેમિલી. બહુ મજા આવી.
ફેમિલી કેમ ટાઈપ લાગી?
મસ્ત.
તો આપણા ઘરે આમ બોલાવાના થાય
બોલાવાને જ થાય ને, આપણે ઘરે બોલાવવા જ પડે ને. અહીં ચા પીધા, નાસ્તા કર્યા એમ.
તો આવકારો દઈ દ્યો, આવકારો દઈ દ્યો.
હા, બધાને આવવાનું છે, ગામમાં આવવાનું જ છે અમારા ઘરે.
બ્રાહ્મણ અડધાય આવે.
અરે અમારે બોલાવા છે,
એમની બ્રાહ્મણ ગમે તે ભૂગે.
અમારે બોલાવાના છે તમને બધાને.
ના કે બ્રાહ્મણ જમાડે
આવવાનું જ હોય ને ભાઈ, ભાઈ કે બેન ના આવે એવું બને.
આવવાનું જ છે.
તો બસ, Thank you બેન.
અરે મોજ કરો.
અને બેનનો સપોર્ટ સારો છે આપણે, એટલે કઈ વાંધો નથી. અને ફેમિલી થોડો તમે પણ સપોર્ટ કરજો. અને બેન નેક્સ્ટ ટાઈમ ફાઇનલ આપણે આવવાનું છે, પાકું?
પાકું પાકું, Hundred percent.
Okay, thank you family. અને બેનને મળ્યા એટલે બહુ મજા આવી છે. જો કે <clears throat> બેનને તમે જોયા જ હશે, તો હું શું કહે, હમ હા, એ આ જે લાઈફમાં છે ને મેન્શન કરી દઈશ, તો બધા સપોર્ટ કરજો અને ધ્યાનથી કરજો ભાઈ.
A R J life.
ફાઇનલી ફેમિલી અમે ઘરે પહોંચી ગયા છે અને મજા આવી આરતીબેનને મળીને. અને અમારા ખાસ કરીને ખાસ કરીને ખાસ કરીને મારા મમ્મીને છે ને બહુ મજા આવી.
ઓલા આવે થઈ જાય.
મમ્મી કેવી મજા આવી કે તો કેવા માણસો હતા નતા
બહુ જ મજા આવી. હા, બહુ માણસો આપણા ભેગા પડે, એ આપણા જ ગોરાયણના જેમ. બહુ બહુ મસ્ત, બહુ જ મજા આવી.
છે ને આપણે.
તો આપણા ઘરે બોલાવશો ને?
કે એ બહુ સારું છે. આપણે ઘેર બોલાવવા જ પડે ને, એને જમવા બોલાવવા છે.
બોલાવવાનું છે. તો આરતીબેન, નેક્સ્ટ ટાઈમ ફાઇનલ છે, તમારે ઘરે આવવાનું જ છે અને ઘરે આવવું જ જોશે, કેમ કે છે ને અમારા મમ્મીને મજા આવી, મને તો બહુ મજા આવી.
બોલાવવા
Thank you તમે મળ્યા એનો, કારણ કે અત્યારે મળવાનો સમય મારે હતો જ, કેમ કે મેં તમારી જોડે વાતચીત પહેલાં કરી હતી ને હજી કરવી જ છે, કારણ કે તમે સારા લાગ્યા, આમ સ્વભાવમાં સારા છે, તમારું ફેમિલી બહુ સારું છે, બહુ મજા આવી.
દાદીમાં બહુ ગમ્યું, દાદીમાનું પ્રેમ બહુ ગમ્યું.
અને હા, અમારી મમ્મીને તમારા દાદીમાં બહુ પ્રેમ આપ્યો. વાહ,
મને બહુ વાલા લાગે દાદીમા.
bye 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 bye, thank you. અને મળીએ પાછા.
દેવા દઈ દે.
ભાઈ, અમે પાપડ લેવા આવ્યા છે. હાલો, હજી એક આપી દો ભાઈ. ગોપાલના પાપડ હો, ગોપાલના ખાવાની મજા જ આવે. ઓકે નરભાઈ, મજામાં? ભાઈ નરભાઈ મજામાં છે. કેટલા દેવાના ભાઈ?
સાઠ.
સાઠ. ઓકે હાલો, તો ફેમિલી સાઠ દઈ દઈએ આપણે. આના ખાવા તો જોઈએ ને.
એ ત્રીસ કા આધા કિલો.
હુડકામાં આવ્યો છે, હુડકામાં આવ્યા લેવા. રૂમાલ છે, ઘણી બધી વસ્તુ છે ફેમિલી. તો અહીંયા આટલું બધું લેવા આવ્યા છે. પબ્લિક છે જોરદાર.
એ શું ભાવ છે?
લે લે થોડોક તો બોલ. ફેમિલી છે ને ખરીદી કરી લીધી છે ને હવે જાય છે ઘરે. તો અમારા મમ્મી તે કેટલું લીધું ભાઈ? આને બહુ મજા ના આવી અને જો એ વસ્તુ અહીંયા મળી નહીં. હવે નેક્સ્ટ ટાઈમ પાછું કાં તો નેક્સ્ટ ટાઈમ જવું જોશે અને કાં તો પાછું સાંજના હુડકાની અંદર જવું જોઈએ, ત્યાં મેળ આવશે, બાકી ત્યાં સુધી નહીં આવે. તો ફેમિલી હાલો હવે ઘરે જઈએ, બપોરા કરી લઈએ, કારણ કે ભૂખ વધારે લાગી છે. તો હવે નીકળી. તો ફેમિલી ઘરે પહોંચી ગયા અને ઘરે પહોંચીને છે ને હાલે છે અત્યારે દાળ ભાત છે, બરોબર છે. આપણે ઘણું બધું જમવાનું છે. તો અહીંયા પાપડ છે, દાળ ભાત છે અને અહીંયા આપણું છે ને મસ્ત ટમેટા સુધારી નાખ્યા મેં, કારણ કે ઓફકોર્સ મારે સુધારવા પડે, કારણ કે અમારે કોઈ સુધારી ના દે. બસ હા, ખાલી જો આ એક મિક્સિંગ કરી દઈએ અમારા મમ્મી, બાકી બીજું કંઈ કરી ના દે. આવું હોય છે ફેમિલી. એટલે તમને આજનો વ્લોગ તમને સારો લાગ્યો તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, બાય.